એક તરફ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનના સમાચાર અને બીજી બાજુ કોંગ્રેસના તરફથી એવું નિવેદન કે ગઠબંધન થયું જ નથી, ત્યારે આ ગઠબંધનને લઈને ઊભી થયેલી અસમંજસતા શું છે, ખરેખર ગઠબંધનને લઈને વાસ્તવિકતા શું છે, તેની પર સવાલો ઊભા થયા છે અને આ સવાલો કેમ ઊભા થયા તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. છેલ્લા ઘણા સમયથી ઇન્ડિયા ગઠબંધનની જે વાતો ચાલી રહી હતી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં ગઠબંધન થશે કે નહીં થાય આ વિષય પર સૌ કોઈની નજર હતી, ત્યારે આજે સવારે સમાચાર આવ્યા કે ઇન્ડિયા ગઠબંધન હવે પાકું થઈ ગયું છે અને ગુજરાતમાં bharuch અને ભાવનગર આ બંને સીટ ઉપર આપના ઉમેદવાર નક્કી થઈ ગયા છે. ત્યારે એક તરફ હવે ગઠબંધન થયું છે તેવી વાતો વહેતી થઈ છે, જો કે આને લઈને કોઈ સત્તાવાર જાહેરાત તો નથી થઈ, પરંતુ આ પાર્ટીમાંથી એવા નિવેદનો સામે આવ્યા કે આ ગઠબંધન જે છે તે થઈ ગયું છે, જેને લઈને ઈશુદાન ગઢવીએ પણ પોતાની પ્રતિક્રિયા સામે આપી છે. પહેલા તો જોઈ લો ઈશુદાન ગઢવીએ શું કહ્યું.
બિલકુલ, જે રીતે દેશમાં ભાજપે એવું કહ્યું હતું બે હજાર ચૌદમાં કે બે કરોડ રોજગાર દર વર્ષે આપવામાં આવશે, પેટ્રોલ બહોત હુઈ પેટ્રોલ ડીઝલ કી માર, અબ કી બાર ડોટ ડોટ ડોટ, કાળો ધન પાછો લાવવામાં આવશે. પછી ખેડૂતોને સ્વામિનાથન કમિશનમાં જે કમિટીએ જે ભાવ નિર્ધારિત કર્યા છે C plus two plus fifty percent, એ ભાવ આપવાની વાત કરી હતી. આ બધું અધરતાલ રહ્યું. ઓગણીસમાં મેનિફેસ્ટોમાં પાછું છે એનું, પણ કાંઈ કર્યું નહીં. આંદોલન કરવા દેતા ખેડૂતોને. તમે ચંદીગઢમાં જોયું હશે કે ચંદીગઢમાં કઈ રીતે લોકતંત્રની સરેઆમ કતલેઆમ કરવા જઈ રહ્યા છે ભાજપવાળા. સુપ્રીમ કોર્ટમાં તો સુપ્રીમ કોર્ટના કારણે એ બચી ગયું લોકતંત્ર. એટલે અત્યારે દેશમાં લોકશાહી અને લોકતંત્ર બચાવવું, આઝાદી બચાવવી ખૂબ જરૂરી છે. અત્યારે તમે જુઓ, કોઈ નિવેદન મજબૂતાઈથી કરે તો એને ઘરે ઈડીને મોકલે કે સીબીઆઈને મોકલે. એટલે લોકશાહી ખતમ થવા જઈ રહી છે ને એટલા માટે પાર્ટીથી ઉપર દેશ છે ને એના અનુસંધાન ઇન્ડિયા ગઠબંધનની સમજૂતી થઈ છે. અને ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત અમે ગુજરાતમાં પણ ચૂંટણી લડવાની પહેલાં પણ મેં કહ્યું હતું કે સેન્ટ્રલી અત્યારે ઇન્ડિયા ગઠબંધનની ચર્ચા ચાલી રહી છે અને સક્સેસ જશે. અત્યારે જે રીતે સારા સમાચાર આવી રહ્યા છે, હજી સત્તાવાર જાહેરાત નથી થઈ, પરંતુ જે રીતે સત્તાવાર જાહેરાત લાગે પહેલાં ઇન્ડિયા ગઠબંધન દિલ્હીમાં અને ગુજરાતમાં થવા જઈ રહ્યું છે એનો આનંદ છે. અને સ્વાભાવિકપણે સારી રીતે જો ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન લડશે તો આ વખતે છવ્વીસમાંથી છવ્વીસ ભાજપ નહીં લઈ જઈ શકે.
કઈ કઈ બેઠકોની ચર્ચા થઈ છે અને ઉમેદવાર કોણ હોઈ શકે છે આમ આદમી પાર્ટીથી?
અમારા તરફથી આમ આદમી પાર્ટીએ પ્રદેશની એક કારોબારીની મિટિંગ બોલાવી હતી, પ્રદેશ નેતૃત્વની મિટિંગ બોલાવી હતી. માનનીય સંજયસિંહજી આવ્યા હતા ત્યારે પણ મિટિંગ કરી હતી, ત્યાર પછી માનનીય સંદીપજી આવ્યા ત્યારે પણ મિટિંગ કરી હતી. અને અમે અમારા જે ભાગમાં આવતી કેટલીક બેઠો બેઠકો જે એનાલિસિસ સાથે સંભવિત ઉમેદવારોના સાથે અમે માનનીય અરવિંદ કેજરીવાલજી અને સંદીપજીને આપી હતી. અને એના અનુસંધાને અત્યારે બે બેઠક જે આપે આપ સૌ જાણો છો કે bharuch અને ભાવનગર જાહેર થઈ ચૂકી છે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આમ આદમી પાર્ટી તરફથી. અને મને પૂરો વિશ્વાસ છે કે કોંગ્રેસ પણ આ સ્વીકારશે અને હજુ પણ કેટલીક બેઠકો ઉપર અમને આશા છે કે સારા સમાચાર મળી શકે એમ છે.
આમ આદમી પાર્ટી પહેલાં જ ઉમેદવારોના નામની જાહેરાત કરતી હોય છે. વિધાનસભામાં પણ નોટિફિકેશન હતું પડ્યું ત્યારે જાહેરાત થઈ હતી, તો લોકસભા માટે પણ ઉમેદવારોના સંભવિત નામ ખરી કોઈ?
બિલકુલ, કારણ કે અમે હંમેશા લડવામાં માનીએ છીએ, મજબૂતાઈથી લડવું, હાર જીત તો પછીની વાત છે. આપણે જોયું હશે કે બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટી લડી તો એમ લાગતું હતું કે સરકાર બનવા જઈ રહી છે, બરાબર છે. સ્વાભાવિક છે કે કેટલાક લોકોએ શરૂઆતના તબક્કામાં ત્રીજી પાર્ટી હોવાના કારણે વિશ્વાસ ન કર્યો અને એટલા માટે અમે અહીંયા પણ અત્યારથી અમારા ઉમેદવારો કામે લાગી જાય એટલા માટે બે જાહેરાતો કરી ચૂક્યા છીએ. અને હવે આજે થોડા સમયમાં ઇન્ડિયા ગઠબંધનની ફાઇનલાઇઝ સીટો થશે એટલે અમે બીજા ઉમેદવારોની પણ જાહેરાતો કરીશું.
એક તરફ isudan gadhvi કહી રહ્યા છે કે આપ અને કોંગ્રેસનું ગઠબંધન થઈ ગયું છે અને bharuch સીટ પરથી chaitar vasava લોકસભાના ઉમેદવાર તરીકે નક્કી છે અને બીજી બાજુ ભાવનગર સીટ પરથી બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા પણ નક્કી છે. તો બીજી બાજુ હવે શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે અને shaktisingh gohil આ ગઠબંધનને નકારી રહ્યા છે. તેમની વાતો પરથી એવું સ્પષ્ટ થઈ રહ્યું છે કે હજી સુધી આપ અને કોંગ્રેસનું ગઠબંધન હજી સુધી થયું નથી. ત્યારે વાસ્તવિકતા શું છે તે પણ એક સવાલ છે. પહેલા સાંભળી લો શક્તિસિંહ ગોહિલનું નિવેદન.
કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન કરવું કે નહીં, કેટલી બેઠકનું કરવું, એ નિર્ણય મોવડી મંડળનો છે. પક્ષ હોય કે પરિવાર હોય, સભ્યને, વડીલોને, મોવડી મંડળને કહેવાનો અધિકાર હોય, પરંતુ આખરી નિર્ણય પરિવાર હોય તો ઘરના વડીલ અને પક્ષ હોય તો મોવડી મંડળ નિર્ણય કરતો હોય છે. અમે સ્પષ્ટ અને કડક અભિપ્રાય આપ્યો અને આપ્યો છે. અમારા અભિપ્રાય મુજબ જ નિર્ણય હાઈકમાન્ડ કરે એવો અમે હઠાગ્રહ ન કરી શકીએ. અમારી ઈચ્છા મુજબ, અમારા અભિપ્રાય મુજબ નિર્ણય થાય એવી અપેક્ષા હોય, પરંતુ કદાચ મોવડી મંડળ અન્ય પલકો જોઈને પોતાની રીતે જે કંઈ નિર્ણય કરશે, પક્ષના એક વફાદાર સૈનિક તરીકે એ નિર્ણય અમને આવકારદાયક હશે. એ નિર્ણયને પરિપૂર્ણ કરવા માટે અમારી મહેનત હશે. કેટલી સીટો પર કોણ લડશે એ અંગે ચર્ચા અત્યારે યથાવત નથી, એટલા માટે કારણ કે એ નિર્ણય મોવડી મંડળ કરશે. ફાયદો કે નુકસાન એનો તમારો સવાલ છે, એનો જવાબ પણ અત્યારે ન હોઈ શકે, કારણ કે જ્યાં સુધી ગઠબંધન કરવું કે ન કરવું એ નિર્ણય મોવડી મંડળ ન કરે ત્યાં સુધી એના પછી શું એની ચર્ચાઓ એ અસ્થાને ગણાય, એની ચર્ચા ન થઈ શકે.
જો કે ગઠબંધનને લઈને હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત તો નથી થઈ, પરંતુ હવે એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું આ ગઠબંધનના નામે આ પાર્ટી કોઈ દાવ રમી રહી છે, કોઈ ખેલ રમી રહી છે કે શું? ત્યારે આ અહેવાલને લઈને તમારું શું માનવું છે? આ ગઠબંધન થયું છે કે નથી થયું તેને લઈને તમારું શું માનવું છે અને વાસ્તવિકતા શું છે તેને લઈને તમારું શું માનવું છે, તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.